નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બેક ભાવ એકાવનસો ને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ જીરુમાં ગઈકાલ કરતાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ જીરુની બજાર આ રીતે વધઘટ સાથે જોવા મળશે. સાથે જ અન્ય જણસીના ભાવ પણ સામાન્ય ઘટી રહ્યા છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકતાલીસોથી એકાવનસો ને પચાસ રૂપિયા, રાયડો અગિયારસો ચાલીસથી બારસો ને સડસઠ રૂપિયા, એરંડા બારસો અઠ્ઠાણુંથી તેરસો ને સત્યાવીસ રૂપિયા, ઈસબગુલ એકવીસોથી સત્યાવીસો રૂપિયા, વરિયાળી અગિયારસોથી તેરસો ને પચાસ રૂપિયા અને બાજરી ચારસો સાઠથી ચારસો ને બાણું રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.